જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં મેંદાના લોટના ઉપયોગ વગર ચાર જાતના લોટનો ઉપયોગ કરીને એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ક્રિસ્પી એવી ફરસી પૂરી બનાવી હતી. તો તેની માટે સૌપ્રથમ તો 1 કપ જેટલો આપણે ઘઉંનો લોટ લઈ લેવાનો છે, સાથે 1 કપ જેટલો ચણાનો લોટ લેશું, 1 કપ જેટલો ચોખાનો લોટ લેવાનો છે અને અડધા કપ જેટલો આપણે રવો લેવાનો છે. જે બારીક રવો આવે છે ને તે આપણે લેવાનો છે. જરૂર મુજબ મીઠું ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું મેં આખું જીરું નાખેલું છે. 1 ચમચી આપણે કાળા મરીનો ભૂક્કો અને અજમાને આવી રીતે આપણે મસળીને નાખી દઈશું. અજમો પણ મેં 1 ચમચી જેટલો જ લીધો છે. હવે 4 મોટી ચમચી જેટલું આપણે તેલ નાખવાનું છે. 4 મોટી ચમચી જેટલું તેલ નાખી તેને એકદમ સરસ બધાને હવે આપણે મસળી મસળીને મિક્સ કરવાનું છે. આપણે એકદમ સરસ એવું મસળીને મિક્સ કરવાનું, જેથી કરીને બધી વસ્તુ આપણી એકદમ સરસ એવી લોટમાં ભળી જાય અને આવી રીતે મુઠિયા પડે તેટલું આપણે મણ નાખવાનું છે. જો તમારે આવી રીતે મુઠિયા હળવા હાથે મુઠિયા ના પડતા હોય ને તો તમારે 1થી 2 ચમચી વધારે તેલ નાખી દેવાનું, જેથી કરીને આપણે આ પૂરી છે એકદમ ક્રિસ્પી અને ફરસી બનશે. હવે મેં અહીંયા 9 સેકું પાણી લીધું છે. 9 સેકા પાણીથી આપણે લોટ બાંધવાનો છે, એકદમ કઠણ લોટ બાંધવાનો છે. તો જુઓ, આપણે આવો કઠણ લોટ બાંધવાનો છે. તો આવો આપણો કઠણ લોટ બંધાઈ જવો જોઈએ. હવે આપણે 1થી 2 મિનિટ માટે તેને એકદમ સરસ રીતે મસળી લેવાનો છે. આ ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ છે આપણે, કારણ કે આ લોટને 10 મિનિટ માટે રાખવાના નથી, માટે આપણે 1થી 2 મિનિટ માટે એકદમ સરસ એવું તેને મસળી જ લેવાનો છે. તો જુઓ, આવી રીતે મસળી લેવાનો, જેથી કરીને લોટ જુઓ તમે એકદમ સરસ એવો થઈ ગયો છે. તો હવે આપણે તેના નાના નાના લુવા પહેલાં બનાવી લેશું. બધા લોટના આપણે પહેલાં નાના નાના લુવા બનાવી જ લેવાના. તો નાના નાના તમને જેવી પૂરી બનાવવી હોય, મોટી બનાવવી હોય, નાની બનાવવી હોય, તે પ્રમાણે તમારે આ લુવાને બનાવી લેવાના અને ગોયણા પણ કરી લેવાના. હવે મેં અહીંયા 4થી 5 ગોયણા પહેલાં લઈ લીધા છે અને હવે આપણે બીજા ગોયણાને આપણે ઢાંકીને રાખવાના, જેથી કરીને આપણો આ લોટ છે, ગોયણા છે તે સુકાય નહીં. હવે આપણે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં તેવી પૂરી બનાવવાની છે. બહુ જાડી તમે બનાવશો ને તો પોચી રહી જશે, થોડો ટાઈમ થશે ને, અને જો બહુ પતલી બનાવશો ને તો એકદમ છોડિયા જેવી થશે. માટે આપણે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં તેવી મીડિયમ પૂરી બનાવવાની છે. અને તેમાં આપણે કાંટા ચમચી વડે અથવા ચાકા વડે અથવા તમે હાથ વડે પણ તેમાં આંકા પાડી દેવાના, કાણા પાડી દેવાના, જેથી કરીને આપણે જ્યારે તળીએ ને ત્યારે આપણે આ પૂરી છે તે બિલકુલ પણ ફૂલશે નહીં. તો આપણે 5થી 6 પહેલાં જેટલી તમે તવીમાં તેલ ગરમ કરો ને તમારા તવીમાં જેટલી પૂરી આવતી હોય ને તેટલી પહેલાં આપણે એક ગાળણી બનાવી લેવાની, જેથી કરીને આપણે એકી હારે નહીં પૂરી બનાવવાની. તો મેં આટલી પૂરી બનાવી લીધી છે, જેથી કરીને તે સુકાય પણ નહીં અને આપણી પૂરી એકદમ સરસ એવી બને. હવે તેલ ગરમ થઈ જાય એટલે જેટલી પૂરી તમારી તવીમાં આવે તેટલી આપણે તેમાં નાખી દેવાની છે. અને હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી નાખવાની છે અને આપણે આવી રીતે હળવે હાથે તેને પ્રેસ કરવાનું, જેથી કરીને તે બિલકુલ પણ ફૂલશે નહીં. આવી રીતે હળવે હાથે આપણે પ્રેસ કરતા જવાનું છે.
જો, એકદમ હળવે હાથે પ્રેસ કરવાનું, પછી તેને બીજી સાઈડ ફેરવી અને ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે પૂરીને તળી લેવાની છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ જ રાખવાની અને આ તમે પ્રોસેસ કરતા હોય ને ત્યારે બીજી 5થી 6 પૂરી તમારે પાછી તળી પણ લેવાની, જેથી કરીને આ પૂરી આપણી સુકાશે નહીં અને એકદમ સરસ એવી ક્રિસ્પી અને ફરસી બનશે. તો છે ને એકદમ સરળથી તમે આ બનાવી શકશો અને મેંદાના લોટનો ઉપયોગ પણ નથી કર્યો તો એકદમ હેલ્ધી એવી આ તમારી ફરસી પૂરી બનશે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને ચા સાથે પણ ખાઈ શકો છો. તો આવી રીતે તમારે બધી પૂરીને તળી લેવાની છે. એકવાર બનાવી તમે આ મહિનો સુધી તેને એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરીને રાખી શકો છો અને ખાઈ શકો છો. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હા, જો તમને આ મારી રેસિપી ગમી હોય તો પ્લીઝ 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 લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરજો. અને તમને આ મારી રેસિપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.